22 તારીખે જે વીર દાદા જસરાજનું શૌર્ય દિન નિમિત્તે રઘુવંશી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ દર વર્ષની જેમ આયોજન કરે છે, એના માટે ભવ્ય રેલીનું આયોજન કરેલ છે. વીર દાદા જસરાજ જે અમારા લોહાણાના છેલ્લા રાજવી હતા, એના શૌર્ય દિન નિમિત્તે આ કરીએ છીએ.
કંઈક ઇતિહાસ.
તો સર્વે રઘુવંશી પરિવારને અમે વિનંતી કરીએ છીએ કે 22 તારીખે નાચ જમણ જે 6 વાગે આપણે રેસકોર્સ ગ્રાઉન્ડ rajkot ખાતે છે, તો સર્વે રઘુવંશોને પધારવા ભાવભર્યું આમંત્રણ આપીએ.
બોલો વીર દાદા જસરાજની જય!
હેલો rajkot વાસીઓ, તો કેમ છો બધા મજામાં? આજે છે ને ભાઈ અમારા રાજકોટમાં એક ભવ્ય રેલીનું આયોજન છે અને આ રેલીનું આયોજન કોણ કરે છે અને શેના માટેનું આયોજન છે અને શું કામે કરી રહ્યા છે, ચાલો તમને એ જણાવું. રઘુવંશી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ એના દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને આ રેલીનો મુખ્ય હેતુ એ છે કે આ રેલીથી બધાને આમંત્રણ પાઠવાનું છે અને આમંત્રણ શેનું પાઠવાનું છે એ તમને જણાવું. તો આ રેલીનો મુખ્ય હેતુ એ છે કે છે ને ભાઈ 22 તારીખે વીર દાદા જસરાજના શૌર્ય દિવસના નિમિત્તે રઘુવંશી સમાજના દાદા જસરાજ કહેવાય ને કે ગાયોના ધણને બચાવવા માટે શહીદ થઈ ગયા, તેના માટેનું આ આયોજન રાખવામાં આવ્યું છે. અને 22 તારીખે નાત જમણવાર છે, તેના માટેની આ રેલી રહેલી છે અને આ રેલીના હેતુથી બધાને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે, તેના માટેની આ રેલી કરી છે. હમણાં રેલી ચાલુ થઈ જશે અને તમે જોઈ શકો છો બધાની ગાડીમાં છે ને ભાઈ ભગવા ઝંડા ધારણ કરવામાં આવ્યા છે અને ભાઈ આ બાજુ ઓલી બાજુ રથ છે, આ બાજુ ડીજે છે. અને હમણાં રેલી ચાલુ થાય એટલે તમને બધા મસ્ત મજાની રેલી બતાવું કે ભાઈ રેલીની શુભ શરૂઆત થઈ ગઈ છે ભાઈ. ડીજે, ગાડીઓ સહિત કોઈને ટુ વ્હીલર, ફોર વ્હીલર અને ચાલીને ભાઈ બધા રેલીનું આયોજન કરે છે અને ભાઈ કોઈને ફૂલ જોરશોરમાં રેલીનું આયોજન થઈ ગયું છે. બધા સાફા વાયરા છે, ભગવા ઝંડા પહેરાવ્યા છે હોન્ડા ઉપર. એનો આનંદ ને ઉત્સાહ જોવો તમે બધાના મોઢા ઉપર. જય દાદા જસરાજ. આ જય જલારામ.
જય જલારામ ભાઈ, જય જલારામ. આ 22 જાન્યુઆરીએ રઘુવંશી નાચ જમણનું આયોજન છે. એ નાચ જમણના આયોજનને રિગાર્ડિંગ લોકોમાં અવેરનેસ માટે આજે એક રેલી, ભવ્ય રેલીનું આયોજન કરેલું છે.
લોકોને જાણકારી આપવા માટે કે 22 તારીખે રઘુવંશી પરિવાર ટ્રસ્ટ દ્વારા રઘુવંશી લોકો માટે નાચ જમણનું આયોજન કરેલું છે રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે. વીર દાદા જસરાજ એ લોહાણાના છેલ્લા રાજવી પરિવારમાંથી હતા અને એમને ગાયોના રક્ષણ હેતુ થઈને ઘણો બધો ભોગ આપેલો છે. એટલે એનો શૌર્ય દિન છે 22 જાન્યુઆરીએ.
એના માટેની આ રેલીનું આમંત્રણ આપવામાં,
એના માટે આ રેલી દ્વારા રઘુવંશીને આમંત્રણ આપવા માટેની રેલી કાઢેલી છે, રઘુવંશી પરિવાર માટે છે.
22 જાન્યુઆરીએ વીર દાદા જસરાજજીનો શહીદ દિવસ છે એના માટે, અને એ શહીદ દિવસ એમની યાદમાં ઉજવવામાં આવે છે.
એટલે તમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે.
આ કાર્યક્રમનું આયોજન કરે છે.
તો આ રેલીથી તમે બધાને આમંત્રણ આપવા માંગો છો કે 22 તારીખે આપણે રેસકોર્સમાં જ્ઞાતિ જમણવાર છે અને રાતે પ્રોગ્રામ રાખેલો છે.
હા, જ્ઞાતિ જમણવાર. હા.
તે રાજકોટમાં ભવ્ય રેલીનું જો તમે આયોજન કર્યું છે, એ રેલીનું આયોજન શેના માટે છે અને કયા કારણથી, કયો હેતુ છે એનો
22 તારીખે જે વીર દાદા જસરાજનું શૌર્ય દિન નિમિત્તે રઘુવંશી પરિવાર ચેરીટેબલ ટ્રસ્ટ દર વર્ષની જેમ આયોજન કરે છે, એના માટે ભવ્ય રેલીનું આયોજન કરેલ છે. વીર દાદા જસરાજ જે અમારા લોહાણાના છેલ્લા રાજવી હતા, એના શૌર્ય દિન નિમિત્તે આ કરીએ છીએ.
ઇતિહાસ? અને રઘુવંશી સમાજને આમંત્રણ માટે પાઠવા માટે આ રેલીનું આયોજન કર્યું છે
આ રઘુવંશી સમાજને આમંત્રણ આપવા માટે આ રેલીનું આયોજન કરવામાં આવે છે.
22 તારીખે. શું શું પ્રોગ્રામ છે 22 તારીખે આખા દિવસમાં?
22 તારીખે, 21 તારીખે ડાયરાનું આયોજન છે અને પછી 22 તારીખે 6 વાગ્યાથી જે નાચ જમણનું આયોજન કરવામાં આવે છે.
તમે શું કહેવા માંગશો આ રેલી વિશે અને આયોજન વિશે?
સૌથી વધારે ને વધારે રઘુવંશીઓ આ નાત જમણમાં જોડાય એવો મારો હેતુ છે. એના માટે તેને આખું આયોજન કરેલું છે. તો સર્વે રઘુવંશી પરિવારને અમે વિનંતી કરીએ છીએ કે 22 તારીખે નાત જમણ જે 6 વાગે આપણે રેસકોર્સ ગ્રાઉન્ડ rajkot ખાતે છે, તો સર્વે રઘુવંશોને પધારવા ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ.
બોલો વીર દાદા જસરાજની જય!
આપણે રઘુવંશી સમાજના લોકો પાસેથી જાણ્યું કે આ રેલીનો મુખ્ય હેતુ શું છે અને આ રેલીથી સમગ્ર રઘુવંશી પરિવારને આમંત્રણ પાઠવવામાં આવે છે કે 22 તારીખે રેસકોર્સમાં જમણવાનો પ્રોગ્રામ રાખેલો છે, 21 તારીખે ડાયરાનો પ્રોગ્રામ રાખેલો છે. તો બધા રઘુવંશી પરિવારને ભાવભર્યું આમંત્રણ આ રેલીથી પાઠવવામાં આવે છે. તમે જોઈ શકો છો, આમ જો ગાડીઓની લાઈન છે ભાઈ, આમ જો આગળ હતી ટુ વ્હીલર, પછી એની આગળ છે ચાલીને, એની આગળ છે રથ અને હવે છે ફોર વ્હીલની લાઈન. મારું
યસ અજાબિયા, રઘુવંશી ચેરિટેબલ ટ્રસ્ટમાંથી.
રઘુવંશી પરિવાર દ્વારા આ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, એનો મુખ્ય હેતુ શું છે?
અમારા આરાધ્ય દેવા પૂજ્ય વીરદાદા જસરાજજીના શૌર્ય દિન નિમિત્તે 22 જાન્યુઆરી અને 22 જાન્યુઆરીના દિવસે રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે મહાપ્રસાદનું તેમજ જ્ઞાતિગંગાનું આયોજન કરેલ છે. તેથી અમે દરેક રઘુવંશીઓને આહવાન કરીએ છીએ અને આમંત્રણ પાઠવીએ છીએ કે આપ જ્ઞાતિગંગાના દર્શન કરવા આવો તેમજ મહાપ્રસાદ લેવા ચોક્કસ પધારો. તેમજ 21 તારીખે જે ડાયરાનું આયોજન કરવામાં આવેલ છે તેમાં પણ રઘુવંશી યુવાનો તથા બધા ભાઈઓ બહેનો જોડાય એવી અમારી નમ્ર વિનંતી છે. જય જલારામ, જય રઘુવીર, જય સનાતન ધર્મ.
તો આજ માટે આટલું રાખીએ અને ભાઈ મળીએ નવા વિડીયોમાં કંઈક નવા જ અંદાજ સાથે અને નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી છે ને ભાઈ અમારે our rajkot ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, વિડીયોને લાઈક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો કે તમને આ વિડીયોમાં શું ગમ્યું. અને ભાઈ 22 તારીખે આવવાનું ભૂલતા નહીં હો ભાઈ, 21 તારીખે ડાયરો છે અને 22 તારીખે જ્ઞાતિ જમણવાર છે. ઓકે, નવા વિડીયોમાં નવા જ કંઈક અંદાજ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.